Surendranagr દાળમિલ પાસે આવેલ અરવિંદ સોસાયટીમાં આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવસદનમાં આનંદના ગરબાનું આયોજન છત્રપાલસિંહ ઝાલા અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વ અદિતસિંહ ઝાલાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આ આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગર રાધે આનંદ ગરબા મંડળના સભ્યો દ્વારા સંગીતમય શૈલીમાં આનંદના ગરબા રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં નયનભાઈ ઠાકર, બીસી જાની, અરુણાબેન દવે, મીનાબા, દીપાલીબેન, દીપ્તિબેન દ્વારા સંગીતમય શૈલીમાં આનંદના ગરબાઓ રજૂ કરી ભક્તિસભર વાતાવરણ સર્જ્યું હતું.
પાપીકરણની વાત પૃથ્વી પરમાં હે માં, ગોઠ્યો મન ગુજરાત લીલા ભરમાં હે માં.
ભોળી ભવાની માય ભયા હે માં, કીધી ઘણી કૃપા જુવાળે આવી માં.
નવખંડ ન્યારીને નજર વજર બેઠી માં, ત્રણ ગામ તર ભેટ ઠેઠ ઠરી બેઠી માં.
સેવક સારણ કાજ શંખલપુર શેડે માં, ઊઠ્યો એક અવાજ ડેડાણા છેડે માં.
આવ્યા અસર શરણ યતિ આનંદ ભર્યો માં, ઉદિત મુદિત રવિ કિરણ દસ દિશ યશ પસર્યો માં.
સકળ સમય જગમાત બેઠા ચિત શિર સરીમાં, વસુધામાં વિખ્યાત વાત વયું.
હે તમે હીચો તો, હે તમે હીચો તો તમને હિંચાવું મોરી માં, હૈયામાં બાંધો હિંચકો હે માં.
ऊंचे ऊंचे मंदिर तेरे, ऊंचा है तेरा धाम।
મહાદેવ મહાદેવ.
हे कैलाश के वासी तुझको करते हैं प्रणाम। नगर में जोगी आया, जसोदा के घर आया, जिद कोई समझ न पाया, सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ।